ভাল <laughs> পাৰা

લાઈ જોરથી દીસ બા ના કર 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 આજે માધી લઈ એ કે લપડની આચા ચાલો બાજે તો પર કે પર તો ના કડા કા ઓડે બારી દે ઓ બારી દે લાગ્યો સાય બારી દે બારી દે સુના કીરે હાલો બરો બરો લે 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 ના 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 માટ ગોળ દે એ પર કે સુના દે સુના દે સુના બોલ લે સુના સુના બારી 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 આતો સુલ કર બાજે સુલ કર લે

ਵਾਸਕੇ ਦੇ ਦੋ ਇਹ ਆਪਣਾ ਟੂ ਸਾਈਡ ਦਾ ਲੈ ਟੂ ਸਾਈਡ ਦਾ ਹਰ ਉਹ ਹਰ ਹਵਾ ਤੇ ਭਾਲੀਆ ਭਾਈ ਚਲੋ ਬੰਨੀ ਹੱਥ ਨਹੀਂ ਕੋਈ ਉਪਰੇ ਦਾਸਕੇ ਜੇ ਬਾਰਬੀਕਿਊ ਸਿੱਧੀ ਆਪਣਾ ਸੀ ਲੈਣਾ